બનાવ એવો બન્યો છે કે આપણે તારીખ જો છઠ્ઠા મહિનાનો જે માલ વિતરણ હોય છે બરાબર એ માલ વિતરણ એ અમુક મુદત હોય છે ત્રીસ તારીખે ગમે તેને વિતરણ કરીને પૂરું કરી દેવું પડે આજે બનાવ બનો છે બે બે તારીખ સાતમો મહિનો સાત દસના અરસામાં બરાબર આજે જે લોકોને પૂરતો અનાજ જોઈશે પૂરતું અનાજ મળતું નથી અને પ્લસ કૂપનની સરકારશ્રી કૂપનનો નિયમ કાઢ્યો કૂપન પણ આપતા નથી અત્યારે ત્રીજા ભાગનો અનાજ મળતું હોય ગરીબોના મોમેથી કુવાર ચિંતા હોય મારે એમ કહેવું છે કે સંચાલકે એવું કહેતા હોય કે ઉપરના અધિકારીઓ કટકી કાઢે ઉપરના અધિકારીઓ કટકી કાઢે તો અમને જાણ કરો કયા અધિકારીઓ છે મામલતદાર છે કે પછીના કોઈ આપણે કોઈ બી હોય એક્સ વાય જે બરાબર તમે કટકી કરતા હોય તો પછી તમે છોડી દો તમને એક પ્રકારનું કમિશન સરકાર કિલો દીટ આપે છે બરાબર પણ તમે ગરીબનો મોડામેથી કોરીઓ કાઢો તમે ધાક ધમકી આલો એ ના ચાલે અને ખરેખર મારા સરકારશ્રીને વિનંતી છે કે ખરેખર આવા અનાજ કુંભોનો ને સખતથી સખત સજા થવી જોઈએ અને એનું પરમાણું રદ થવું જોઈએ મામલેદાર સાહેબ નથી ઉઠાવેલી હતી અને સીલ કર્યું હતું અને પોલીસ સ્ટેશન જાણ કરી અમારા બીટના જમાદાર આવ્યા હતા અને એમની રૂબરૂ અને આ લોકો સ્થળ છોડીને ભાગી ગયા પહેલાં તો દાદાગીરી કરી કે હટી જોવા ટ્રેક્ટર ચડાવી દો કયા આધારે ટ્રેક્ટર તમને ચોરી કરતે પકડાયા છે ચોરી કરતે પકડેલા ગામ લોકો તો તેની પર ટ્રેક્ટર ચડાવવાની વાતો કરે આજે તમે વિચાર કરો કે કોઈ એક ખાલી ડેડકા પર ટ્રેક્ટર ચડાવેલું છે આવી ધાક ધમકીઓથી અમે નહીં બીનતા જો આજ આ મુને ન્યાય નહીં મળે ને તો અનશન પર મામલતદાર ઓફિસે ઉતરશું કોતો આંદોલન કરીશું બારે જીવનભાઈ ગોવિંદભાઈ બાંગાપુરા ગઈકાલે રાત્રે સાડા દવ સાડા દસ વાગે છે અહીંયાથી ટ્રેક્ટર ભરીને એ માલ છે ઘઉં ચોખા અને ખાંડ એ સગે વગે થતું હતું તો ટ્રેક્ટર છે અમે રંગે હાથે પકડ્યું હતું ગામના બધા જાગૃત નાગરિક નાગરિકો છે બધા આવી પહોંચ્યા છે સ્થળ ઉપર અને છે ટેક્ટર તૈયારીમાં પાછું ખાલી કરી દેવામાં આવતું હતું અને એ લોકોનું કહેવું એવું છે કે અહીંયાથી અમે માલ પીંગળતો હતો એટલે શિફ્ટિંગ કરતા હતા પણ એ શિફ્ટિંગ માટેની પરમિશન લીધેલી છે અને આગળ પણ શિફ્ટિંગ કરવું હોય તો દિવસે થઈ શકે ને રાત્રે શું કામ કરવું હતું સાડા દસ વાગે અને છે અને જથ્થાની વાત કરીએ તો પૂરેપૂરો માલ પણ મળતો નથી અમને પણ આગળ બે દિવસ પહેલા તો અમારા ફાધર લઈ ગયા હતા અને છે એક જ મહિનાનું આપ્યું હતું અને એન્ટ્રી છે એ બે બે મહિનાની બોલે છે ઓગસ્ટ ઉપરથી નિયમ છે એ ઓગસ્ટ સુધીનો આપવાનો છે આ લોકો એક જ મહિના આપે છે અને આડેધરે આપે છે અને કોઈ એવું કહે બોલવા જાય તો દાગ આપે છે એટલે અમે પોલીસ સ્ટેશનમાં પણ કરી હતી અને મામલતદાર સાહેબને પણ ફોન કર્યો હતો અને પછી પોલીસ પોલીસ સ્ટેશનમાંથી છે એ બોડેલી તાલુકાની અંદર છે ડિજાસ્ટર ગ્રુપમાં જાણ કરવામાં આવીને પછી મામલતદાર ગ્રુપમાંથી પણ ત્રણ સાહેબો આ હતા અને દુકાનને સીલ કરેલ છે અને એ લોકો છે એ દુકાનદારોને આવતા ફોન બોન બધું લગાવેલું પણ કોઈએ ફોન નહીં ઉપાડ્યો ને એથી ભાગી ગયેલા તો તમે માલ સગે વગેરે કરો છો તો અહીંયા ભાગી કમ જાઓ છો એ કોઈ સ્થળ ઉપર હતા જ નહીં બધા એ બાઇક મૂકીને ટ્રેક્ટર મૂકીને છે એથી ભાગી ગયેલા ભાર્ગવભાઈ માધવભાઈ બારિયા ગામ બાંગાપુરા બારિયામાનું ભાઈ ચંદુભાઈ આ લોકો વિતરણ કરે છે પણ એ પૂરો જસ્તો આપતા નથી અને બધા બે નંબર મેં કરી નાખે અને જે લોકો જે ખોંડ બી નહીં આપતા દાળ બી ચના બી એ બી નહીં આપતા ને એવું પછી કુપનના બી દસ રૂપિયા વસૂલ કરે છે એ રીતે બધો વ્યવહાર તો આ રીતે જ કરે ને કૂપન જ નહીં આપી તો પછી વાત જ કરીએ તમારે જે કરવું હોય તે કરી લો અમારે બધે હપ્તા ચૂકી હશે હપ્તા ચૂકી હશે એવું કર્યું દારૂને એના એનો હરખો ધંધો છે એવું કહેવાય છે દારૂને એસે મનુભાઈ